નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. વિરમગામ 1224થી 1443, હરસોલ 1400થી 1456, હળવદ 1300થી 1497, ધારી 1225થી 1420, જોટાણા 1290થી 1420, બોટાદ 1230થી 1521, ધ્રોલ 1270થી 1434, આંબલિયાસણ 1100થી 1430, રાજકોટ 1310થી 1490, ધ્રાંગધ્રા 950થી 1200, અમરેલી 925થી 1497, બહુચરાજી 1000થી 1335, જેતપુર 1066થી 1491, માણસા 1200થી 1507, સાવરકુંડલા 1320થી 1478, કાલાવડ 1050થી 1465, ધંધુકા 1250થી 1461, પાટણ 1151થી 1505, હિંમતનગર 1290થી 1482, વાંકાનેર 1200થી 1451, હારીજ 1240થી 1351, જામજોધપુર 1300થી 1471, ખેડબ્રહ્મા 1340થી 1465, મોરબી 1300થી 1472, બાબરા 1425થી 1535, ખાંભા 1200થી 1465, સિદ્ધપુર 1290થી 1529, ટીટોઈ 1300થી 1430, જસદણ 1250થી 1508, વિજાપુર 1390થી 1508, કુકરવાડા 1370થી 1494, ગોઝારિયા 1300થી 1456, થરા 1330થી 1440, વડાલી 1380થી 1525, મહુવા 1112થી 1423, કડી 1331થી 1471, ઉનાવા 1100થી 1533, વિસનગર 1250થી 1514, અંજાર 1250થી 1450, ગોંડલ 1101થી 1446, ડોળાસા 1160થી 1440.